પણ માં, અમારા દુશ્મન હોય તો અમે મરી જઈએ એવી બાધાઓ રાખી હોય માં, આયો રાખી હોય માં, આયો રાખી હોય માં. કોઈ રૂપિયાની બાધા રાખે, કોઈ જમીનની બાધા રાખે, કોઈ વીઘાની બાધા રાખે, કોઈ નોકરી ધંધાની, દીકરાની નોકરીની બાધા રાખી હોય માં, બાધા રાખી હોય માં, બાધા રાખી હોય માં. પણ ટીનુબા, આપણા દુશ્મન હોય તો આપણે મરી જઈએ એવી બાધાઓ રાખી હોય, એવી બાધાઓ રાખી હોય, એવી બાધાઓ રાખી હોય. પણ દુશ્મનને ખબર નથી કે આ તો મેલડી છે, આગલા બાયણાથી નેકરે ને પાછલા બાયણાથી નેકરે એટલે હાથ બારના ઉતારામાંથી નામ કાઢી નાખે, તમારો આધાર કાર્ડ, પાન કાર્ડ મોતી નોમ કાઢી નાખે, મોતી નોમ કાઢી નાખે, મોતી નોમ કાઢી નાખે. જનસેવાના પગથિયામાં જઈ કદાચ બારોટના ચોપડા જઈને ગોતાઈ ગોતાઈ થાકી ગયો તોય પેઢીએ તમારો નોમ ના મળે, મારો નોમ ના મળે, મારો નોમ ના મળે. જેના ભાગલા તારા જેવી ટાઈગર મેલડી આવી હોય હોય બેઠા છે એટલો ને જેટલો ને એવું.